એક તરફ સરકાર દ્વારા વિકાસ મોડલ ગુજરાતની મોટી મોટી ગુલબાંગો પોકારવામાં આવી રહી છે, બીજી તરફ રોડ રસ્તાની દયનીય હાલતને ધારાસભ્યો સરકાર સામે બાયો ચઢાવી રહ્યા છે. આગામી દિવસોમાં વિધાનસભાનું સત્ર મળવાનું છે, તે પહેલા jamjodhpurના ધારાસભ્ય hemant khava લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. રોડ રસ્તાની બિસ્માર હાલતને લઈ આજે તેઓ આવેદનપત્ર આપવા જતા પોલીસે તેમને અટકાવ્યા અને પછી શું થયું વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું અબુઝર, navajivan newsમાં તમારું સ્વાગત છે. jamjodhpurના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય hemant khavaએ સરકાર સામે બાયો ચડાવી લીધી છે. સ્થાનિક મુદ્દાઓને લઈ તેઓ હવે લડી લેવાના મૂડમાં દેખાઈ રહ્યા છે. ત્યારે તેમના મસ્ત વિસ્તારના jamjodhpurથી લઈ ઈશ્વરિયા સુધી 16 કિલોમીટરનો જે માર્ગ છે તે અત્યંત બિસ્માર હાલતમાં છે. તેને પગલે હવે ધારાસભ્યએ સ્થાનિક લોકોને સાથે રાખી મામલતદારને આવેદનપત્ર પાઠવવા જતા પોલીસ દ્વારા તેમના અટકાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેના પગલે પોલીસ અને ધારાસભ્ય વચ્ચે થોડાક સમય માટે ઉગ્ર બોલચાલના દ્રશ્ય સામે આવ્યા છે. પહેલા આ વિડીયો જોઈ લો.
તમારી પાસે સ્ટાફ ના હોય, કામ ના થઈ શકતું હોય, સરકાર પાસે પૈસા ના હોય કે ગામડાના પ્રશ્નો સોલ્વ કરવામાં જો તમારી પાસે સમય ના હોય ને, તો આ તાળું છે ને એ આપ કચેરીને મારી દો એવી અમારી રજૂઆત છે. આ 16 કિલોમીટર સુધી આ બાળકો હાલીને આવ્યા છે અને પોલીસ છે એ અહીંયા સિંગમ બને છે. જબ તક સરકાર ડરતી હૈ, તાનાશાહી.
આ મામલે શું કહી રહ્યા છે jamjodhpurના ધારાસભ્ય hemant khava તે સાંભળી લો.
Okay.
Jamjodhpur तहसील में ईश्वरिया से लेके jamjodhpur तक 16 किलोमीटर की दूरी है। ये रोड आज से 2 साल पहले गवर्नमेंट ने मंजूर की थी। 12 बार लगातार टेंडर होने के बावजूद भी कोई कॉन्ट्रैक्टर ये काम लेने को तैयार नहीं है। इसलिए आज ईश्वरिया, खड़बा, आजू बाजू के और 10 गांव के लोगों को साथ लेके 16 किलोमीटर की हम लोगों ने पदयात्रा की है। इस रोड को बनाने के लिए बार बार मैं लगातार 4 बार मुख्यमंत्री जी को भी मिला हूँ, 21 बार उनको लेटर भी लिखे हैं और विधानसभा के गृह में भी बार बार यह मुद्दा मैंने उठाया है। उसके बावजूद भी पिछले 2 सालों से काम मंजूर हो जाने के बावजूद भी ये रोड नहीं बन पा रही है। इसलिए आज हमने पैदल मार्च किया है। आने वाले समय में अगर ये रोड नहीं बनेगा तो हमें जो कार्यपालक इंजीनियर जिला पंचायत में होते हैं उनका मुंह काला करने का 1 महीने बाद का हम अल्टीमेटम दे रहे हैं। एसओआर के रेट काफी डाउन होने की वजह से कोई कॉन्ट्रैक्टर ये टेंडर लेने को रेडी नहीं है। इसके प्रति मुख्यमंत्री श्री का ध्यान खींचे, इस हेतु आज हमने पदयात्रा की थी।
कितना बार ये टेंडर हुआ है? बार
ये पिछले 2 साल में 12 बखत 12 टाइम ये टेंडर हुआ है, लेकिन अभी भी कोई कॉन्ट्रैक्टर ये काम लेने को रेडी नहीं है। और पूरे Jamnagar डिस्ट्रिक्ट में ऐसे 55 रोड है जो 2 साल पहले गवर्नमेंट ने मंजूर तो कर दी है, लेकिन कोई कॉन्ट्रैक्टर ये टेंडर लेने को रेडी नहीं है।
कितना खर्चा हुआ है? जो 12 क्या कह रहे हैं?
ये 4 करोड़ 80 लाख की लागत से ये रोड बनने वाला है। एक्चुअल में देखा जाए तो ये रोड 6 करोड़ की लागत में बनने का इनका पूरा खर्चा है, लेकिन गवर्नमेंट ने कम जो इनका पैसा मंजूर किया है उसके चलते ये रोड नहीं बन पा रही है।
આપે સાંભળ્યા, ધારાસભ્ય હેમંત ખવાએ બિસ્માર રસ્તા સામે આંદોલન મંડાણ કર્યા છે અને વિકાસ મોડલની વાત કરતી સરકારની પોલ ખોલવાનો પણ પ્રયાસ કર્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે jamjodhpurના લોકોના ક્યારે સારા રોડ રસ્તા નસીબ થાય છે અને સરકારનું તંત્ર લોકો માટે કામ કરે છે તે જોવા રહ્યું. દર્શક મિત્રો, આવા જ અવનવા સમાચાર માટે navajivan news જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.